તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, ડીપ આપણી હકેલાઈ ગઈ છે ચણાની, પણ તો આપણે ચણાની તો આજ કંઈ વાત નથી કરતા ને આવી ગયા છે કંઈક જીરુમાં. તમે જોઈ શકો છો જીરું હવે મસ્ત રીતે પહેલાં કરતાં જે હતું દ્રશ્ય એના કરતાં કંઈક જુદું જ હવે લાગે છે. મસ્ત રીતે ભૂરા ભૂરા કલરનું જીરું અત્યારે થઈ ગયું છે ને હવે ખરેખર આ જીરું કંઈક કેવો દાણો થઈ તો સરસ રીતે પાકેલું એવું ગણાય. તો આપણે એની આજે થોડીક ચર્ચા કરીશું ને આમ જોવા જઈએ તો જીરું જે આપણા જે આગળ પાછળ ઉગેલું હતું એના કારણે હજી અમુક છોડવામાં આ રીતને કંઈક કંઈક ફૂલ ઉગડે છે અને જે આગતરા છોડવા હતા એમાં હવે ભૂરા કલરનું સરસ રીતે થઈ ગયું છે. ને તમે જોઈ શકો છો જે આ દાણો છે મસ્ત રીતે હાઈ ક્લાસ રીતે સરસ રીતે અત્યારે આમ ભૂરા ભૂરા કલરનો થઈ ગયો છે. પરંતુ ખરેખર જીરું પાકેલું કેવો સમય એટલે કેવું દાણો થાય તો એનું પાકેલું ગણવામાં આવે છે. તો દર્શક મિત્રો, ખાસ કરીને જીરું જ્યારે આમ જોવા જઈએ તો જો બે માળ હોય તો જે નીચલો માળ હોય એ ખરેખર જલ્દી પાકી જતો હોય છે અને ઉપલો માળ હોય એ થોડોક 5થી 10 દિવસ લેટ પાકતો હોય છે. તો આ રીતનો જે ઉપલો માળ છે એ થોડોક હજી આમાં જોઈ શકાય છે કે દાણો લીલમણી છે અને જે હેઠલો માળ છે એ કલર ચેન્જ થવા લાગ્યો છે. તો ખરેખર તો જે આપણે હેઠલો માળ છે એ થોડોક આમ ખિસકોલી ટાઈપ કલરનો થઈ જાય તો સરસ રીતે એના પાકેલું ગણાય છે. અને ઉપલો માળ થોડોક હજી એમાં 5 દિવસ લેટ થતો હોય છે. તો જો આપણે ઉપલા માળને આપણે રાહ જોવા રહીએ તો આપણો જે નીચલો માળ છે એ ખરવાની શક્યતા રહેતી હોય છે. તો ખરેખર દર્શક મિત્રો, આપણે જે ઉપલો માળ છે બેની વચ્ચેનું અંતર આપણે એ રીતનું કરવું જોઈએ. અને ખાસ કરીને જીરું જે છે એ સવારના સમયમાં જો ઉપાડવામાં આવે તો ઓછી આપણને નુકસાની થતી હોય છે. અને આ જે જીરુના દાણા છે એ આપણે જો આમાં થોડુંક પણ જો આપણે લેટ ઉપાડવાનું કરીએ તો એમાં ખરવાની શક્યતા રહેતી હોય છે. કારણ કે જે આપણે આમ જીરુનો દાણો છે આમ ખરતો હોય તો આપણને ખબર પણ ન પડતી હોય છે. તો એ રીતનો આમાં ખરતો હોય છે. અને ખાસ કરીને જે આમાં ખિસકોલી ટાઈપ ખિસકોલીનો જે કલર આવે એ રીતનો દાણો જો આમાં થઈ જાય ત્યારે ખરેખર એ જીરું પાકેલું ગણાઈ જતું હોય છે. અને આપણે આમ જોવા જઈએ તો હવે આમાં ચક્કર મારવાની આપણે રોજ ચક્કર તો મારીએ છીએ, પરંતુ આપણે અન્ય અવનવા વીડિયો બનાવીએ છીએ ને ખાસ કરીને હવે ચક્કર મારવી ખાસ જરૂરી છે. કારણ કે હવે આમ જોવા જઈએ તો પાણી આપણે મૂકી દીધું છે એટલે રોગ આવવાની શક્યતાઓ તો ઓછી હોય છે, પરંતુ કાળીઓ હજી આવવાની શક્યતા રહેતી હોય છે. તો જો કાળીઓ જણાય તો સૌપ્રથમ તો એના જે છોડવા છે એને ઉપાડી અને ખેતર બાઈને આપણે નાખી દેવા જોઈએ. અને ત્યારબાદ સારી એવો ફૂગનાશક ગેલેલિયો છે અથવા બીજી અન્ય કોઈ પણ ઘણી વેરાયટી આવે છે, એનો છંટકાવ આપણે કરવો જોઈએ. અને અત્યારે ખાસ કરીને હવે જે આપણે જીરું છે લગભગ મારા અંદાજ પ્રમાણે 15થી 20 દિવસમાં ઉપાડાય એવું થઈ જશે. તો હજી આપણે આમાં એક રાઉન્ડ મારવાની ગણતરી છે. ને આ અત્યારે જીરું છે આમ સરસ રીતે અત્યારે આમ ભૂરા ભૂરા કલરમાં અત્યારે હાલ થઈ ગયું છે ને સરસ રીતે અત્યારે આમ જોવા જઈએ તો આમ ચક્કર અમે મારી છે, આ રીતની આમ ચક્કર મારી છે, પણ એમાં હજી ક્યાંય કાળિયાની આપણી શક્યતા, કાળિયો હજી દેખાતો નથી. ને આમ જોવા જઈએ તો હવે થોડુંક ઉનાળો આવી ગયો એવું લાગે છે, ગરમીનું પ્રમાણ થોડુંક વધારે છે. ને અત્યારે આમાં જે આવો નવો તડકો પડશે તો આપણું જીરું છે એ 5 દિવસ જલ્દી વળી જાય એવું લાગે છે. ને હજી અમુક છોડવામાં ફૂલ પણ ઉગડે છે, પરંતુ એ ફૂલ છે હવે આ ઝીણા ઝીણા ફૂલ છે એ તો લગભગ દાણો એમાં ઝીણો રહી જતો હોય છે. તો આપણે હવે આમાં પાવું તો નથી તે, કારણ કે હવે જ્યાં લગન પાવું હોય ત્યાં લગન સમયસર પાવું જોઈએ અને મૂકી દઈએ એટલે હાવ પછી એમાં મૂકી દેવાનું હોય છે. તો જે ખાસ કરીને આપણે વિડીયોનો જે આપણે કહેવાનો અર્થ એ હતો કે ખાસ કરીને ખિસકોલીનો જે કલર છે એવો કલર થઈ જાય તો આપણું જીરું ખરેખર પાકી ગયેલું ગણાઈ જતું હોય છે. તો એવા છોડવાને આપણે આ જીરું પણ આગળ પાછળ ઉપડતું હોય છે. એક કુંડું અહીંયા પીળ્યું હોય, આ ભૂરું થયું છે, એ એમાં જલ્દી પાકી જતો હોય છે. અને જે લીલા છોડવા છે એ અમુક લીલામણા છોડવા રહી જતા હોય છે. તો બે તફે જીરું ઉપડતું હોય છે. લીલા લીલા છોડવા આપણે સૌથી પહેલાં મૂકી દેવાના હોય છે અને ત્યાર પછી એમાં જે આપણે જે પહેલાં જીરું ઉપાડ્યું હોય પછી 7-8 દિવસ પછી જે આપણે મૂકેલા છોડવા પણ એમાં ઉપાડ લેતા હોય છે. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશું આપણે આવતીકાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.